તુલસી પ્રભુ, તમારી પાસે તો બધા છે ને?
હા, બધા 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 છે.
તમારે બધા જ છે.
હા.
ખાલી માણસને એમ થઈ જાય ને કે આ બધો આખો પ્રકાશ છે તોય બહુ થઈ જાય. એ બીએજીઆર રાખો છો ને? હે,
હા.
તમે જે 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 કંઈ વાંચો છો એ બધું ક્લિયર છે ને?
હા, એકદમ ક્લિયર. અત્યારે પરમાત્મા તત્વ પ્રકાશ હજુ ચાલે છે, પણ બસ ક્લિયર, કોઈ ડાઉટ નથી, કોઈ સંદેહ નથી.
હા, પણ Naked truth open, naked truth open secret, નગ્ન સત્ય ખુલ્લા રહસ્ય.
બિલકુલ. આપે જે કહ્યું કે કંચન કામિની કીર્તિ એમનામાં દેખાય નહીં, પણ સાધકની દ્રષ્ટિથી એક બીજું લક્ષણ એવું દેખાય છે કે સહજ શાંતિ થાય છે, એટલે પ્રયત્ન કર્યા વગરની શાંતિ એમના સાનિધ્યમાં જેવા જઈએ. અહીંયા આવીને જે પહેલા દિવસે જ હું બેઠો એ વખત તો ખબર નથી કે કોણ બોલી રહ્યું છે અહીંયા, તો મને એ પહેલા જ દિવસે કોઈ ડાઉટ નહોતો કે ક્યાંથી બોલી રહ્યો. બાકી આ શાંતિ ગમે તેટલી કોઈ મહેનત કરે એના વસની વાત છે જ. અહંકાર બોલતો હોય તો શાંતિ કરવી અશક્ય જ માની લે, એને પોતાને નથી થઈ, સામેને ક્યાંથી કરવી. પણ અહીંયા એ તો સ્પષ્ટ કે આવીને પહેલી જ ક્ષણ જે બેઠા મેં કહ્યું આ પેલું બોલી રહ્યું છે, સામાન્ય અહંકાર નહીં બોલી, આ અનુભવ સ્પષ્ટ છે.
આમ સરળ હોય ને, સાચા હોય ને. Blessed are those whose hearts are pure, they shall see God. બાઇબલમાં જીસસ કહે છે, Jesus Christ, blessed are those whose hearts are pure,
હા હા
they shall see God. Blessed are those whose hearts are pure.
હા, जिसका हृदय શુદ્ધ है. હા,
એટલે પવિત્ર હૃદયવાળા ધન્ય છે, તેઓ પ્રભુનું દર્શન પામશે.
સરળ.
પાંચે પાંચ આવી ગઈ.
પાંચે પાંચ આવી ગયા.
પાંચ સેટ
તો વાર્તાલાપ અત્યારે અહીંયા બે જ પડી ગયા.
કેટલી કેટલી? હા, એ લેવા દે.
એટલે સાત સાત આપીએ.
એક મિનિટ, નીચે હું જોઈ આવું.
હજી જોવું.
જોઈ આવું, હા.
એક કુદરતી યોગ એવો થયો કે એક બીજી જે છે ને વાર્તાલાપ સિવાયની, હા વાર્તાલાપ, એ મને એક સ્વામીજીએ 5 વર્ષ પહેલાં આપી આજ.
પત્રો સંસ્મરણો.
તો મેં જોઈ તો મેં કહ્યું આ તો છે મારી જોડે, તો એ ક્યાંથી હોય તમારી જોડે? તો મેં કહ્યું એક સ્વામીજીએ મને કહ્યું આ તમને જરૂર પડશે રાખો. તો એ મારી જોડે કેવી રીતે આવી એ તો એક પેલું એ જ છે, એક અહીંયા નિરાકારાનંદજી કરીને હતા, એમની જોડે ક્યાંથી આવી એ મને નથી ખબર, પણ કદાચ બુક ફેરમાંથી લીધી હશે કે એટલે એ વખતે પણ એ વખતે મને આ કોણે આ કરી છે ખબર નથી કે આગળ લખેલું.
બે જોઈએ તો અંદર જવા દો પાછું. આ બે અંદર જવા દો.
બે ઘણું છે.
ભાઈ, આ બધું ઘણું છે સાહિત્ય,
બરાબર.
ઘણું છે, હા,
હે ને, ઘણું.
ઘણું થઈ ગયું.
આ તો લઈ જાઓ.
હા,
કઈ કઈ છે જોવા દો. એક બતાવો, એક આ લાવો, આ લાવો ને.
સાત છે, સાત. એક ખાલી મૂકો. એક હાલો.
બરોબર, 1 2 અંદર જ બતાવો. 3.
ત્રણ. પછી નીચે સૌથી જોવાય છે નીચે આ ત્રણ પેલી ભગવાન રમો અને જોવાય છે.
પેલી બાકી છે મહાચિદાકાશ સિરીઝ, 8 બ્લુ બુક અને નાની નાની મહાચિદાકાશ સિરીઝ બાકી છે.
હા, પેલી નાની નાની આઠમી સિરીઝ
8 બ્લુ બુક છે ને પેલી નાની 14, બધી 14. લાવો લાવો.
વાર્તાલાપ પછી આપીશું પ્રભુ, વાર્તાલાપ પછી આપીશું સાથે.
હા, છે
નથી.
વાર્તાલાપ ફેક્ટરી પડી છે તો ખરી, પત્રો નથી.
છે ખરી,
પત્રો સંસ્મરણો નથી
પત્રોની જરૂર નથી, પણ આ તો લાવો.
વાર્તાલાપ તો પડી.
8 પેલી બ્લુ બુક્સ છે, એ પાંચે પાંચ સેટ લાવો.
હા, એ
14 બુક્સ છે નાની નાની, એમાંય બધું આવી જાય. આ બધામાં બધું આવી જ જાય.
બધા બધું આવે છે.
પણ અહીંયા જ બેસે ને તોય બાકીનો
અહીંયા પ્રભુ જે છે ને એ હવે આ પુસ્તકમાં નથી, જે અહીંયાથી જે હા છે એ જ પ્રભુ, પણ જે
ના, એમાં એ જ છે. એટલે જ્યારે આપણે બેઠા હોય ને આપણને અંદરથી પ્રેરણા થાય તો જોઈ શકીએ, તો એ કન્ફર્મેશન જ છે બધું.
હા હા એ થાય, હા જોઈ શકે, વાંચી શકે, કન્ફર્મેશન.
કન્ફર્મેશન કે બરોબર છે, તાળો મળે એમ કે બરોબર છે, આખો પ્રકાશ છે બસ.
તાળોમાં
આનંદ પ્રભુ આવ્યા હતા આજે,
હા,
હા, આવ્યો પ્રભુ.
એટલે ગયા,
આ બી હજુ બહાર જ ઊભા.
પ્રસાદ આપીને ગયા.
આ પ્રસાદ આપી ગયા.
હા, પ્રસાદ આપી.
તો તમે લોકોનું સાધન છે,
આનંદ પ્રભુનું સાધન જ છે, ઊભા છે આનંદ પ્રભુ.
હા છે ને, આનંદ પ્રભુ સાધન છે, એ આ રાજન બાર ઊભા છે.
ઊભા છે.
હા, ત્યાં જાપે ઊભા છે બાર, એમની રમકડામાં જ આવી છે.
જો
પેલું રમકડા યાદ આવી ગયું.
રમણ છે રિયલ એન્ડ જેન્યુઇન.
એ
મૂકો બધામાં લેવા. હજી બે લાવો.
લાવો પ્રભુ.
ચાલો, થઈ ગયું. પેલી તૂટે એવી નથી ને, મજબૂત છે ને?
હા, છે મજબૂત.
આવો નીકળો.
વાર્તાલાપ બાકી ને બધાના.
હા.
વાટવાલા બાકી ને છે ને? આ તો પાંચે ને આપજો, પાંચ લઈ લેજો.
હા.
આ બધાને પહોંચાડીને કહેજો કે પહોંચી ગયું.
હા હા, આજ પહોંચાડી દઈએ હમણાં.
હમણાં.